નમસ્કાર, નમસ્કાર મારા યુવાન ભાઈ બહેનો, હું છું અનિલભાઈ ચૌધરી. મિત્રો, આપની સાથે એક સરસ મજાની એક વાત લઈને ઉપસ્થિત થયો છું અને એ વાત છે મિત્રો, મારે એમ કહેવું છે કે મિત્રો, આજે ટેકનોલોજીએ ખૂબ હરણફાળ કરી છે, ખૂબ પ્રગતિ થઈ રહી છે ટેકનોલોજીની અંદર અને ખૂબ સુખ સગવડો પણ વધી ગઈ છે. ત્યારે આવા સમયે પૈસા કમાવવું ખૂબ જરૂરી છે. જો આપણી પાસે પૈસા ના હોય તો આપણે હાલી પણ શકતા નથી અને ચાલી પણ શકતા નથી. પૈસા વગર આપણું કોઈ પણ કામ થતું નથી. એટલે મારા યુવાન ભાઈ બહેનોને મારે એક એક સલાહ આપવાની કે યેનકેન પ્રકારે કોઈ પણ રીતે પૈસા કમાતા શીખવું ખૂબ જરૂરી છે. જીવનનું પ્રથમ પગથિયું છે પૈસા કમાતા શીખવું. આપણે આપણને પૈસા કમાવા માટે શરમ આવતી હોય છે, પરંતુ શરમ છોડ્યા વગર આપણે પૈસા કમાવા જોઈએ. અને કોઈ પણ ધંધો હોય, પછી એ તમે વાળ કાપવાનો ધંધો હોય કે પછી ચાની કીટલી હોય કે પછી તમારે કંઈ પણ પ્રકારે તમને જ્યાં તમને જેવું અનુકૂળ લાગે તેવો નાનો મોટો ધંધો એક અવશ્ય શરૂ કરજો. કારણ કે અત્યારે એવો સમય છે કે નોકરી પણ જલ્દી મળતી નથી અને ભણવામાં ને ભણવામાં દસથી પંદર વર્ષ આપણા જિંદગીના નીકળી જાય છે. હવે ખર્ચાઓ વધ્યા છે, મા બાપ ઉપર પણ બોજ વધ્યો છે, મોંઘવારી પણ વધી છે. એની સાથે જો આપણે આપણે જો પૈસા કમાતા થઈ જઈએ તો મા બાપને પણ ખૂબ શાંતિ થાય અને પારિવારિક બોજ પણ હળવો થાય. એટલે યુવાન ભાઈ બહેનો, તમારે કંઈ ને કંઈ પ્રકારે તમને જે ફાવે તે, તમારી પાસે ટાઈમ હોય તો જ્યારે પણ ટાઈમ મળે ત્યારે બે પૈસા કમાતા કમાવાનું કરજો, પૈસા કમાતા શીખી જજો. કારણ કે પૈસા વગર આપણે કશું જ જીવનમાં કંઈ પણ જાતનું આપણે કોઈ પણ કામ કરી શકતા નથી. એટલે યુવાન ભાઈ બહેનો, તમને જે પણ યોગ્ય લાગે નાનો મોટો ધંધો અવશ્ય કરો અને આર્થિક રીતે તમે સદ્ધર બનો એવી મારી અનિલભાઈ ચૌધરીની શિખામણ છે. અને પૈસા કમાવા માટે કોઈ પણ જાતની શરમ રાખ્યા વગર પૈસા જો મળતા હોય તો આપણે કોઈ પણ કામ આપણે કરવું જોઈએ. કારણ કે કામ કરીશું તો જ પૈસા આવશે, કામ કામ હોય છે. એક મિત્રો, તમને ખબર હોય છે કે આજે આપણે બધા ભણીએ છીએ, સારી વાત છે કે ભણવું જરૂરી છે, પણ તમે ક્યાંક જોયું છે કે મારવાડી લોકો એમના છોકરાને ભણાવતા નથી. એ છોકરા ભણે દસ બાર ત્યાં સુધી એ લોકોને ભણાવી દે અને પછી એમને પોતાના ધંધાની અંદર લગાડી દેતા હોય છે. એ જ રીતે આ મુસ્લિમ ભાઈઓ પણ પોતાના છોકરાને પોતાના ધંધામાં કેળવી દે છે. એ જ રીતે આપણે પણ આપણા બાળકને આપણા ધંધાની અંદર કેળવી દેવા જોઈએ, જેથી એ એનું જીવન જીવતો થઈ જાય. પણ આપણે શું કરીએ છીએ, બહુ લાંબુ ભણાવીએ છીએ અને મોટી ઉંમર સુધી છોકરાઓ આપણા રખડતા હોય છે અને કશું કરતા નથી અને છેવટે મા બાપનું બોજ બનતા હોય છે. એટલે એને બાળપણથી જ બાળકને એના વ્યવસાયની અંદર, આપણા જે કંઈ વ્યવસાય હોય એમાં જોડી દેવા જોઈએ અને એને આપણો વ્યવસાય આપણે શીખવી દેવો જોઈએ, જેથી કરીને એ એના જીવનની ગાડી હાંકી શકે. અન્ય સમાજને આપણે જોતા આપણા સમાજના ઘણા છોકરાઓ મા બાપનું જે વ્યવસાય છે એ વ્યવસાય કરતા નથી અને છેવટે પછી ઉંમર થઈ જાય છે અને એમને પરણાવવામાં આવે છે ત્યારે પણ તેઓ ખૂબ દુઃખી થાય છે. એટલે મારા યુવાન ભાઈ બહેનો, આપ સૌને ખાસ વિનંતી છે કે યનકેન પ્રકારે તમે પૈસા કમાતા થઈ જાઓ એવી આપ સૌને વિનંતી છે. એ સાથે હું મારો વીડિયો અહીંયા પૂર્ણ કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.